જય ભોલેનાથ. શિવલિંગ ઉપર ચોખા ચડાવવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તલ ચડાવવાથી પાપની નાશ થાય છે. જવ ચડાવવાથી મુસીબત દૂર થાય છે. ઘઉં ચડાવવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. જળ ચડાવવાથી તાવનો રોગ મટે છે. દૂધ ચડાવવાથી મગજની બીમારી દૂર થાય છે. શેરડીનો રસ ચડાવવાથી સંસાર સુખની પ્રાપ્તિ થાય છે. ગંગાજળ ચડાવવાથી મોક્ષ મળે છે. ઘી ચડાવવાથી શારીરિક કમજોરી દૂર થાય છે. મધ ચડાવવાથી ડાયાબિટીસ અને ટીબી મટે છે. હર હર મહાદેવ.